ॐ मारुतनन्दन नमो नमः। कष्टभञ्जन नमो नमः। असुरनिकन्दन नमो नमः। श्रीरामदूतं नमो
Botad જિલ્લાના છેલ્લા ગામ અને અમરેલી જિલ્લાની બોર્ડર પર Saat Hanuman Ashram આવેલો છે. આશ્રમના મહંત ધીરજરામ બાપા સાત હનુમાનજી દાદાની સેવા પૂજા કરતા. જેમ દિવસ ગયા તેમ મંદિરનો વિકાસ થયો અને ભવ્ય મંદિર બનાવ્યું.
નમઃ. असुरनिकन्दन નમો નમઃ. શ્રીરામદૂतं નમો નમઃ.
ॐ मारुतनन्दन नमो नमः। कष्टभञ्जन नमो नमः। असुरनिकन्दन नमो नमः। श्रीरामदूतं नमो नमः।
દંતકાલીન દંતકથા પ્રમાણે પાંડવકાલીન આ છે. પાંચ પાંડવો મા દ્રૌપદી અને કુંતા માતા દ્વારા સ્થાપના થયેલ એવી આ પંચાળની ભૂમિનું દ્વાર અહીંથી શરૂ થાય છે અને એવી લોકવાયકા અને કથાઓ જાણવા મળેલ છે. અહીંયા પૂજ્ય બાપા ધીરજરામ બાપા ઓગણીસો અઠ્ઠાવનની સાલથી અત્રે અહીંયા આવેલા અને ગુરુ આદેશ મુજબ બજરંગદાસ બાપાના આદેશથી પછી તપ સાધના કરી આ જગ્યાને જંગલમાં મંગલ કરી બતાવેલું છે.
સાત હનુમાન મંદિર હાલ ગુરુ આશ્રમ તરીકે પ્રચલિત છે અને લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે.
કષ્ટભંજન નમો નમઃ. અસુરનિકંદન નમો નમઃ. શ્રીરામદૂतं નમો નમઃ.
ॐ मारुतनन्दन नमो नमः। कष्टभञ्जन नमो नमः। असुरनिकन्दन नमो नमः। श्रीरामदूतं
સાત હનુમાન મંદિરે વિવિધ ધાર્મિક તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સમગ્ર રાજ્યમાંથી ભક્તો શ્રદ્ધાથી સાત હનુમાનજી ગુરુ આશ્રમ દર્શને આવે છે અને Saat Hanuman Dada ભક્તોના તમામ દુઃખ દૂર કરે છે.
असुरनिकन्दन नमो नमः। श्रीरामदूतं नमो नमः।
બહુ સારું લાગે. અમે બે ત્રણ મહિને એકાદ બે વાર આવીએ જ છીએ અને દાદાના આશીર્વાદ અમારા ઉપર પૂરા છે. બાપાના આશીર્વાદથી અમે બહુ સુખી છીએ અને ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ.
હાલ સાત હનુમાન ગુરુ આશ્રમ છે તે આ સમગ્ર વિસ્તારમાં જંગલ હતું. જ્યારે પાંડવો વનવાસમાં હતા તે સમયે ફરતા ફરતા તેઓ અહીં આવેલા, ત્યારે અહીં સાત હનુમાનજી પ્રગટ થયેલા. ભીમ, અર્જુન, દ્રૌપદી સહિત પાંડવોએ સાત હનુમાન દાદાની પૂજા અર્ચના કરી હતી અને ત્યારથી આ સ્થળ પર સાત હનુમાનજી હોવાની લોકમાન્યતા છે.
મારુતિનन्दન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂतं નમો નમઃ.
ॐ મારુતનંદન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂતં નમો નમઃ.
ॐ મારુતિનन्दન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂतं નમો નમઃ.
અહીંથી અઢાર કિલોમીટર ખંભાળા છે, ત્યાં પુરાતની પાંડવ ગુફા છે. એ પુરાતની ઠેઠ જુનાગઢ સુધીની લિંક છે ભોંયરું. અને જે ગિરનાર આ સાલેમાળ છે, અમારે સુતેલો સાલેમાળ કહેવાય છે, તે ગિરનારનો ભાઈ છે. અને બહુ ઊંચો પહાડ હતો, સૂર્યની આડો પડેલો. ત્યારે એના ગુરુ મહારાજને બોલાવ્યા અને દંડવત કરે છે. ત્યારે એમ કીધું કે હું ફરીને આવું ત્યાં સુધી આ સ્થિતિમાં રહેજે. એટલે સુતેલો સાલેમાળ છે અને ગિરનારનો ભાઈ છે. એનો આધાર પ્રૂફમાં પુરાવો આખું જંગલ કાંટાળો જંગલ છે. વચ્ચે કોઠીગાળાનો એક એવો વિસ્તાર છે જે ગિરનારમાં સેમ જે વનસ્પતિઓ છે એવી જ વનસ્પતિઓ છે. ઉપર ગોરખ ધૂણો છે. ઘણા વર્ષો સુધી એમાં ગેબી અવાજો થતા હતા.
Botad જિલ્લાના Gadhada તાલુકાના છેલ્લા ગામ લીંબડિયાની નજીક આવેલા સાત હનુમાન આશ્રમનો ઇતિહાસ રોચક છે. બજરંગદાસ બાપાના શિષ્ય ધીરુબાપુ હરદ્વાર રહેતા હતા. ધીરુબાપુ એક દિવસ ગુરુના દર્શને બગદાણા ગયા, ત્યારે બજરંગદાસ બાપાએ ધીરુબાપુને લીંબડિયા ગામ પાસે જંગલમાં સાત હનુમાનજી જવા કહ્યું. એટલે ઓગણીસો અઠ્ઠાવનમાં ધીરુબાપુ આ સ્થળે આવ્યા અને સાત હનુમાનજી દાદાની સેવા પૂજા અને ભક્તિ શરૂ કરી મંદિરની સ્થાપના કરી.
આમ તો આ પુરાણું સ્થાન છે, પાંડવો કાલીન છે. પાંડવો અહીંયા જ્યારે ગુપ્તવાસમાં હતા તે પાંડવોએ સ્થાપિત કરેલા છે. પણ પછી તો વેરાન જ હતું, જંગલ જ. પછી બજરંગદાસ બાપાએ આ ધીરજરામ બાપાને આજ્ઞા કરીને અહીંયા મોકલેલા. પછી બાપા અહીંયા પધાર્યા અને બાપાએ આ જંગલમાંથી મંગલ બનાવ્યું.
સાત હનુમાનજી મંદિરે એક ગુફા આવેલી છે. તે ગુફામાં ધીરુબાપુ વર્ષો સુધી તપસ્યા કરી હતી, જે ગુફા હાલમાં પણ મોજૂદ છે.
નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂતં નમો નમઃ.
ॐ મારુતનन्दન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂતં નમો નમઃ.
ॐ મારુતનંદન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો.
ધીરુબાપુના અથાગ પ્રયાસો, અનેક સંઘર્ષ બાદ જંગલમાં મંગલ થયું અને આજે સાત હનુમાન ગુરુ આશ્રમ તરીકે પ્રચલિત છે. ધીરુબાપુના સ્વર્ગવાસ બાદ ધીરુબાપુના શિષ્ય સીતારામ બાપુની ચાદર વિધિ કરાઈ અને હાલ મહંત તરીકે સીતારામ બાપુ આશ્રમ સંભાળે છે.
ॐ મારુતનંદન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂતં નમો નમઃ.
દસ વર્ષથી દર્શન કરીએ છીએ. મંદિર બાંધ્યું એના પચાસ વર્ષ થઈ ગયા. કાયમ અહીંયા ભોજન સમારંભ આપે છે અને અમે અહીંયા અમારી સેવા કરવા આવી છીએ. બાપા અમારા ગુરુ છે અને બહુ સંચાલન સારું હાલે છે. ઐતિહાસિકમાં કે બધું સારું, આનું સારું સફાઈ સાફ સફાઈ રહેશે. લોકો જાત્રા અહીંયા આવે છે અને એનું મોજ માંડે છે. અહીંયા બધું બહુ સારું છે.
દૂર દૂરથી ભાવિ ભક્તો મંદિરે સેવા કરવા આવે છે. કેટલાય લોકો દર શનિવારે પગપાળા મંદિરે આવી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે, તો કેટલાય ભક્તોની માનતાઓ પૂરી થતા હોંશે હોંશે માનતા પૂરી કરી દાદાના દર્શન કરી ધન્ય બને છે. આમ Saat Hanuman Ashram હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
મારુતનંદન નમો નમઃ, કષ્ટભંજન નમો નમઃ, અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂતં નમો નમઃ.
ॐ मारुतनन्दन नमो नमः। कष्टभञ्जन नमो नमः। असुरनिकन्दन नमो नमः। श्रीरामदूतं नमो नमः।
હા, કાયમ દર્શન કરવા, સેવા કરવા આવીએ છીએ.
દર્શન આવો છો, કેટલા સમયથી આવો,
સાત આઠ વર્ષ આવીએ છીએ.
કેવું લાગે છે આઈને આમ
હા, સારું, આનંદ, હા, આનંદ અહીંયા, આનંદ મંગલ અહીંયા બાપાની દયાથી. કાયમની માટે નવરા હોય ત્યાં વહી આવીએ છીએ.
અમે કાયમી આવી છીએ.
દર્શન કર્યા
ધીરજરામ બાપુ છે અમારા ગુરુ છે. દર પૂનમે આવી, શનિવારે આવી અને આજે અમે હાલીને આવ્યા છીએ.
કેવું લાગે છે આમ દર્શન કર્યા પછી?
બહુ સારું, બહુ સારું લાગે.
અનેક લોકો પણ અહીંયા ઘણા બધા આવે છે દર્શન કરવા, દાદા ધારે કામ કરે છે એવી વાત છે, શું કહેશો?
હા, તારા કામ કરે છે બધાયના. તમારે ગમે એ મનની ઈચ્છા હોય એ પૂરી થાય.
Gadhada તાલુકાના લીંબડિયા ગામની નજીક આવેલા સાત હનુમાન આશ્રમે દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા આવે છે. આશ્રમ દ્વારા અહીં દર ગુરુ પૂર્ણિમાના દિવસે ભવ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આશ્રમમાં ગૌશાળા પણ ચલાવવામાં આવે છે. તેમજ આસપાસના ગામોમાં શિક્ષણ, બ્લડ કેમ્પ કે પછી કુદરતી આફતોમાં આશ્રમ લોકોને ઉપયોગી બને છે.
અસુરનિકંદન નમો નમઃ, શ્રીરામદૂતં નમો નમઃ.